અને આ બાજુ તોપ પણ પડી છે રાજાશાહી વખતની. તો મિત્રો, આ છે મુખ્ય દ્વાર, પ્રવેશ દ્વાર અંદર જવાનો સરહદ બાગની અંદર. અહીંયા વાહનનું પાર્કિંગ પણ છે અને અહીંયાથી જ અંદર એન્ટર થઈ શકીએ છીએ આપણે. તો બહુ સરસ મજાનો પાર્ક છે આ. નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો આજે આપણે ભુજમાં એક બગીચો જેનું નામ સરહદ બાગ, તો આજે સરહદ બાગનો બગીચો આપણે જોવા આવ્યા છીએ. તો આપણે ટિકિટ છે 30 રૂપિયા, તો ટિકિટ લઈ લીધી છે અને અંદર આપણે પ્રવેશ પણ કરી ચૂક્યા છીએ. ને ટિકિટ લીધા પછી સામે ટિકિટ બારી છે અહીંયા કને ગેટ કને, અને સામે જ આપણે અહીંયા આવ્યા છીએ. અને કેવો છે બગીચો તે આજે આપણે જોઈશું. તો ભુજમાં 3-4 બગીચા એવા આવેલ છે અને સાથોસાથ અહીંયા પણ એક બગીચો સરહદ બાગ. તો અંદર લગભગ રાજાશાહી વખતના કાંઈક આપણે અવશેષ જોવા મળશે એવી આશાએ આપણે અહીંયા કને આવ્યા છીએ. ને પ્રથમ અહીંયા કને આપણે પ્રતિમા છે તે જોઈશું કોની છે. તો કચ્છના અંતિમ રાજવી એવા મહારાવ શ્રી મદનસિંહજી સાહેબ ઓફ કચ્છ. તો આ કચ્છના અંતિમ રાજવીને અહીંયા કને પ્રતિમા રાખવામાં આવી છે. અને સામે અહીંયા મહેલ જેવું પણ આપણને જોવા મળી રહી છે. તો મહેલ છે કે શું તે પણ આપણે જોઈશું. ને આજુબાજુમાં અહીંયા સરસ એવો જગ્યા બગીચો. અહીંયા બગીચા વિશેની જાણકારી પણ લગભગ બોર્ડમાં છે. અહીંયા સંપૂર્ણ જાણકારી આમાં લખેલ છે. તો ટૂંકમાં આપણે કહીએ તો કચ્છના મહારાવ શ્રી પ્રાગમલજી બીજા અને તેની બાંધકામો કરાવે છે અને પુરાવા, ઘણો એવો મોટો લેખ છે. તો ચાલો આપણે અહીંયા પણ નાનો એક પ્રવેશ દ્વાર અને આ બાજુ પણ એક ઝાડ ઘણા આવેલ છે. તો મિત્રો, આ છે 8મી સદીનું પ્રવેશ દ્વાર, અહીંયા લખેલું છે 8મી સદીનું પ્રવેશ દ્વાર. કેવા પથ્થરનું બનાવટ બાંધકામ એવું. ચાલો આપણે અંદર જઈએ.
તો મિત્રો, આપણે અહીંયા બગીચામાં હવે સામે જે પ્લેસ છે તે આપણે જોઈશું. તો અહીંયા પ્લેસ લખેલું છે અને સામે એવો રાજાશાહીનો જાણે મહેલ હોય તેવું આપણને લાગી રહ્યું છે. અહીંયા આજુબાજુમાં પણ સારા એવા વૃક્ષો અને ફૂલો અને અહીંયા નાનકડો એક ફુવારો પણ ચાલુ છે. અને અહીંયા આ પ્રવેશ દ્વાર નાનકડો, ઉપર જાળી છે ફૂલોની અને સરસ મજાનો એવો આપણને અહીંયાથી પ્લેસ દેખાય છે. તો આ છે રાજાશાહી વખતનો જેવો કરે મહેલ અને અહીંયા લખ્યું છે કે બંગલાની ચારે બાજુથી ઓછામાં ઓછું 25 ફીટ દૂર રહેવું. તો બંગલાથી 25 ફૂટની દૂરી ઉપર આપણને રહીને બંગલો જોવો છે. તો રાજાશાહી વખતનો બંગલો છે મિત્રો આ. પ્રાગમલજી રાજા અને ખેંગારજી રાજા જ્યારે હતા તે વખતમાં જે પ્રાગમહેલને જે બનાવ્યા હતા તે વખતે જ આ અહીંયા બગીચો બનાવ્યો છે અને બગીચામાં અહીંયા સરસ મજાનો એવો મહેલ બનાવ્યો છે. અને આ મહેલની એવી બનાવટ ત્યાં બોર્ડમાં આપણે જ્યાં જોયું ત્યાં લખેલી હતી કે અંદર એસી જેવું સિસ્ટમ છે આ બંગલાની અંદર, કે બહારે ગમે એટલી ગરમી હોય કે લૂ લાગતી હોય, પરંતુ અંદર એવું બાંધકામ કરવામાં આવ્યું છે અને ફુવારા એવા પાણીના ફિટ કરવામાં આવે છે જેથી અંદર ઠંડક પડી હોય, અંદરના ભાગમાં ગરમી બિલકુલ ન લાગે એવી બનાવટ તે રાજાશાહી વખતની કરવામાં આવી છે. તો એમાં બધી જાણકારી ત્યાં આપણે બોર્ડ જોયો તો એમાં આપેલ છે. અને સરસ મજાનું બાંધકામ તમે જોઈ શકો છો. અહીંયા મોટા મોટા કોલમ અને ઘડતર જેને કહેવાય ને, આપણે કારીગર છીએ એટલે મને તો બસ આ કામમાં જ બહુ ઇન્ટરેસ્ટ હોય, કારણ કે કારીગરીને બહુ વધારે હું કડિયા કામ કરું છું એટલે મને આ કારીગરી બહુ સરસ લાગે, કારણ કે આ વર્ષો પહેલાંની છે. આજના જમાનામાં પણ આપણને આપણી રીતે ભલે મશીનગરી હોય, તે વખતે કાંઈ નહોતું, છતાંય આવી કારીગરી કરીએ એટલે બહુ જોવાલાયક. રાજાશાહીના ઘણા ઘણા એવા આપણા કચ્છમાં પ્લેસો, મકાનો અને આવેલ છે અહીંયા કને, ને બધા આપણે જોઈ શકીએ છીએ કે સરસ એવા બાંધકામ અને એવા ટેકનોલોજી. અને હાલ 2000 2001માં જે ભૂકંપ આવ્યો હતો તે વખતે લગભગ અહીંયા કને થોડુંક ડેન્જર થઈ ગયું છે, જેના લીધે બોર્ડ મારેલ છે કે તમને 20-25 ફૂટ અહીંયા બંગલાથી દૂર રહેવું. અહીંયા અંદર જવાના દરવાજા પણ છે, પણ આ બધું બંધ છે હાલમાં, કારણ કે ભૂકંપમાં બહુ ખખડી ગયું છે આજુબાજુ, તેના માટે અંદર જવાની મનાઈ છે. તો અંદર તો ઠીક છે, પણ બાજુમાં પણ 20 ફૂટથી દૂરી રાખવી અહીંયા જોવા આવો તો. પરંતુ જોવાનું પણ આપણે અહીંયાથી બહુ સરસ છે બાંધકામ.
અને પથ્થરોની ડિઝાઇન, બારીઓની કોતરણીઓ પથ્થરમાં સરસ મજાની એવી બનાવવામાં આવી છે. અને અહીંયા આજુબાજુમાં સારા વૃક્ષો પણ, જેના લીધે બગીચાનું આકર્ષણ અને વચમાં અહીંયા સારું એવું લોકેશન છે તે પણ આપણે જોઈશું. તો મિત્રો, રાજેન્દ્ર બાગ ને ખેંગાર બાગ પણ આપણે જોયા છે, જે હમીરસર તળાવની બાજુમાં જ આવેલ છે અને આ હમીરસર તળાવની બાજુમાં જ છે, પરંતુ અહીંયા આપણે પહેલી વખત આવ્યા છીએ આ બગીચામાં. તો અહીંયા એક સરસ મજાની રાજાશાહી વખતનું જ અહીંયા કને છતડી જેવું આપણને દેખાઈ રહ્યું છે. જગ્યા બહુ સારી છે અને જોઈ શકો છો આપ, બહુ સુંદર મજાની એવી જગ્યા. કારીગરી જેને કહીએ તો વાત મૂકી દે એવી ડિઝાઇન તમે જુઓ, બહુ ઝીણી ઝીણી એવી ડિઝાઇન કોતરકામ કરીને બનાવી છે. આજના જમાનામાં ખાસ કે એનું કામ નથી એ બનાવી શકે. આ આર્ચ પણ ઉપર જોઈ શકો છો તમે, બહુ સુંદર મજાનું એવું કોતરકામ. અને ઉપર અહીંયા ઘુમ્મટમાં જોશો તો પણ બહુ સારું છે. ઘુમ્મટમાં નાની નાની મૂર્તિઓ અહીંયા આગળ જોઈ શકો છો તમે, નાની નાની મૂર્તિઓ બનાવી છે કોતરકામમાં, બહુ લાજવાબ છે. આ હું આપણને હાલ ક્યાંય જોવા ન મળે. આ ઝીણી ઝીણી કારીગરી જેને કહેવાય કોતરકામ કર્યું છે તે વખતનું. તો મિત્રો, અહીંયા કને ફોટોશૂટ કરવો હોય તો બહુ સરસ મજાની એવી જગ્યા છે, આપ જોઈ શકો છો. સુંદર મજાની જગ્યા જ્યાં ફોટો આપણા એકદમ પરફેક્ટ સુંદર આવે. અને અહીંયા કને છાંયડો પણ બહુ સારો છે, પક્ષીઓનો કલરવ અને બહુ શાંતિ ભર્યું હવામાન છે અહીંયા કને વાતાવરણ. તો મિત્રો, ભુજમાં તમે આવ્યા હશો અને ઘણા ફર્યા હશો, લગભગ આ બગીચા વિશે બહુ ઓછા માણસો જાણે છે, કારણ કે આ બગીચામાં સાઈડમાં છે એટલે બહુ ઓછા માણસો આવે છે. રોડ ઉપર છે ખેંગાર બાગ ને ત્યાં વધારે જાય છે માણસો, પરંતુ અહીંયા પણ જોવાલાયક બગીચામાં ભલે થોડુંક ઓછું હોય, પરંતુ આ જે બિલ્ડિંગ આપ જોઈ શકો છો, સુંદર મજાની એવી બિલ્ડિંગ છે. રાજાશાહી વખતની મહેલ, સરસ મજાનું બાંધકામ અને હજી એવા ને એવા પથ્થર આપણને જોવા મળી રહ્યા છે. અને અહીંયા કને મોર પણ આપણને જોવા મળી રહ્યો છે, જોઈ શકો છો. તો બગીચામાં મોરલા પણ ઘણા છે અહીંયા કને.